નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ Sanjay Patelમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે dhoran 6 વિષય છે ગણિત, જેનું પ્રકરણ દસમું, જેનું નામ છે માપન. આ પ્રકરણના સ્વ અધ્યયન પોથીના પ્રશ્નો અને તેના જવાબો વિશે શીખવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. વીડીયો સારો લાગે તો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન ઓન કરો, જેથી મારા આગળના નવા વીડીયો પણ આપને મળતા રહે. તેમજ વિદ્યાર્થી મિત્રો, આ પ્રકરણની પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ એસટીડી એકથી બાર ગુજરાતી ડાઉનલોડ કરી તમારા મોબાઈલમાં ઇન્સ્ટોલ કરો, જે તમે શરૂ કરશો એટલે આ પ્રકારે જોવા મળશે, જેમાં સ્વ અધ્યયન પોથીની અંદર ધોરણ બતાવશે, ધોરણ પસંદ કરશો એટલે વિષય બતાવશે, વિષય પસંદ કરશો એટલે પાઠ બતાવશે, જેમાં વીડીયો ઉપર ક્લિક કરશો તો વીડીયો જોવા મળશે અને પીડીએફ ઉપર ક્લિક કરશો તો તમને પીડીએફ જોવા મળશે. તો આશા રાખું છું અમારી એપ્લિકેશન આપને ગમશે, જરૂર ડાઉનલોડ કરજો મિત્રો. તો ચાલો મિત્રો, હવે શરૂ કરીએ પ્રકરણ દસમું. પ્રશ્ન એક, યોગ્ય વિકલ્પ પસંદ કરો, જેમાં પેલું, નીચેની આકૃતિઓ એક સરખા છ ચોરસની બનેલી છે, તો કઈ આકૃતિની પરિમિતિ સૌથી ઓછી છે? તો જવાબ આવશે એ. બીજું, સો ગુણ્યા સો મીટર બાજુવાળા એક ચોરસ બગીચામાં એબીસીડીમાં દસ મીટર ગુણ્યા પાંચ મીટર માપના બે ફૂલોના ક્યારા બગીચાની કિનારી પર વાવેલા છે, તો બગીચાની બાકીના બગીચાની પરિમિતિ કેટલી થાય? તો જવાબ આવશે બી, ચારસો મીટર. ત્રીજું, એક ચોરસની બાજુનું માપ દસ સેમી છે, જો તેનું માપ બમણું કરવામાં આવે તો તેની પરિમિતિ કેટલા ગણી થાય? તો જવાબ આવશે એ, બે ગણી. ત્યાર પછીનું ચોથું છે, તેની અંદર જવાબ આવશે વિકલ્પ એ, પરિમિતિ સમાન રહે પણ ક્ષેત્રફળ બદલાય. ત્યાર પછી પાંચમું છે, તેની અંદર જવાબ આવશે ડી, પચાસ સેમી. છઠ્ઠામાં નીચેની આકૃતિમાંથી કયા નિયમિત બહુકોણ છે? તો જવાબ આવશે બી. ત્યાર પછી બીજું, નીચેના જોડકા જોડો, જેમાં દરેક બાજુનું માપ બે સેમી છે, આકારને તેની પરિમિતિ સાથે જોડો. તો સાતમું છે તેની સામે આવશે ડી, અઠ્યાવીસ સેમી. આઠમાની સામે આવશે એ, બાર સેમી. નવમાની સામે આવશે બી, વીસ સેમી અને દસમાની સામે આવશે સી, ચોવીસ સેમી. ત્યાર પછી ત્રીજું, ખાલી જગ્યા પૂરો, જેમાં અગિયારમું, છાંયાંકિત ભાગની પરિમિતિ, તો એ બી વત્તા બી એમ વત્તા એમડી વત્તા ડીઈ વત્તા ઈએન વત્તા એનજી વત્તા જીએચ વત્તા એચ એ. બારમું, સમતલીય બંધ આકૃતિ વડે રોકાયેલ જગ્યાને ક્ષેત્રફળ કહે છે.
ત્યાર પછી તેરમું, સમાન પરિમિતિવાળા ચોરસ અને લંબચોરસ આકૃતિમાં દર્શાવ્યા છે. તો એ લંબચોરસનું ક્ષેત્રફળ બાર ચોરસ એકમ અને બી ચોરસનું ક્ષેત્રફળ સોળ ચોરસ એકમ. ચૌદમું, એક ચોરસ મીટર બરાબર દસ હજાર ચોરસ સેમી. પંદરમું, એક મીટર બરાબર સો સેમી. ત્યાર પછી સૂચના મુજબ કરો, જેમાં ચોથું છે, આકૃતિમાં બતાવ્યા મુજબ ચાર નિયમિત ષટકોણથી ડિઝાઇન બનાવેલી છે. જો ડિઝાઇનની પરિમિતિ અઠ્યાવીસ સેમી છે તો ષટકોણની બાજુનું માપ શોધો. તો ષટકોણની બાજુનું માપ, ડિઝાઇનની પરિમિતિ અઠ્યાવીસ સેમી, કુલ બાજુ છે ચૌદ, માટે ષટકોણની બાજુનું માપ અઠ્યાવીસ ભાગ્યા ચૌદ બરાબર બે સેમી થશે. ત્યાર પછીનો સત્તરમો દાખલો, એક લંબચોરસની પહોળાઈ લંબાઈ કરતા ત્રણ ગણી છે. લંબચોરસની પરિમિતિ ચાલીસ સેમી હોય તો તેની લંબાઈ અને પહોળાઈ શોધો. તો ધારો કે પહોળાઈ એક્સ માટે લંબાઈ છે તે ત્રણ એક્સ થશે. હવે લંબચોરસની પરિમિતિ બરાબર એક્સ વત્તા ત્રણ એક્સ વત્તા એક્સ વત્તા ત્રણ એક્સ માટે ચાલીસ બરાબર આઠ એક્સ માટે એક્સ બરાબર ચાલીસના છેદમાં આઠ માટે એક્સ બરાબર થશે પાંચ સેમી, માટે લંબાઈ ત્રણ એક્સ બરાબર ત્રણ ગુણ્યા પાંચ બરાબર પંદર સેમી અને પહોળાઈ એક્સ બરાબર પાંચ સેમી થશે. ત્યાર પછીનો અઢારમો દાખલો, મીનાના ઘરની સામે લંબચોરસ લોન વાવેલી છે જેની લંબાઈ દસ મીટર અને પહોળાઈ ચાર મીટર છે. તેની બે બાજુ નાની બાજુ અને એક મોટી બાજુ એક મીટર જગ્યા છોડીને વાડ કરેલી છે, તો વાડની લંબાઈ શોધો. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આકૃતિ આપણને આપેલી છે જેમાં વાડની લંબાઈ આપણને મળશે બાર વત્તા પાંચ વત્તા પાંચ બરાબર બાવીસ મીટર થશે. ત્યાર પછી ઓગણીસમો, એક લંબચોરસ ખેતરની લંબાઈ બસો પચાસ મીટર અને પહોળાઈ એકસો પચાસ મીટર છે. અનુરાધા ખેતરની ફરતે ત્રણ વખત દોડે છે તો કેટલું દોડી હશે? ચાર કિમી અંતર દોડવા માટે તેણે આ ખેતરની ફરતે કેટલી વખત દોડવું પડશે? તો ખેતરની પરિમિતિ બસો પચાસ વત્તા એકસો પચાસ વત્તા એકસો પચાસ વત્તા બસો પચાસ બરાબર આઠસો મીટર. અનુરાધા ત્રણ ચક્કર લગાવે તો આઠસો ગુણ્યા ત્રણ બરાબર ચોવીસો મીટર, માટે ચાર કિમી દોડવા માટે ચારસો ભાગ્યા આઠ બરાબર પાંચ, માટે અનુરાધાએ પાંચ વખત દોડવું પડે. ત્યાર પછી વીસમું, એક ચોરસ આકૃતિ મુજબ જોડાયેલા છે, તેમની બાજુઓ ચાર સેમી, દસ સેમી અને ત્રણ સેમી છે, તેની પરિમિતિ શોધો. તો પરિમિતિ બધી બાજુઓનો સરવાળો કરતા આપણને મળશે ચોપન સેન્ટીમીટર. એકવીસમું, બજિંદરે ચાર કિમી દોડવા માટે ચોરસ ટ્રેકના દસ ચક્કર લગાવે છે તો ટ્રેકની લંબાઈ શોધો. તો ટ્રેકની લંબાઈ ચાર હજાર ભાગ્યા દસ બરાબર ચારસો મીટર, માટે ટ્રેકની લંબાઈ થશે ચારસો મીટર.
બાવીસમો દાખલો, મોલીના ઘરની સામે બાર મીટર ગુણ્યા આઠ મીટર લોન છે, જ્યારે ડોલીના ઘરની સામે પંદર ગુણ્યા પાંચ મીટર લોન છે. જો બંને લોન ફરતે વાંસની વાડ કરવી હોય તો વાડની લંબાઈ કેટલી થાય? તો વાંસની વાડની લંબાઈ પહેલા તો મોલીની વાડ વત્તા ડોલીની વાડ બરાબર બાર વત્તા બાર વત્તા આઠ વત્તા આઠ વત્તા પંદર વત્તા પાંચ વત્તા પંદર વત્તા પાંચ બરાબર ચાલીસ વત્તા ચાલીસ બરાબર એંસી મીટર લંબાઈ થશે. ત્યાર પછી ત્રેવીસમું, આકૃતિમાં બતાવ્યા મુજબના બગીચાની ફરતે વાડ કરવાનો ખર્ચ પંચાવન હજાર છે, તો એક મીટર વાડ કરવાનો ખર્ચ કેટલો થાય? તો પરિમિતિ બરાબર એકસો પચાસ વત્તા સો વત્તા એકસો વીસ વત્તા એકસો એંસી વત્તા બસો સિત્તેર વત્તા બસો એંસી બરાબર અગિયારસો મીટર થશે. હવે વાડ કરવાનો ખર્ચ તો પંચાવન હજાર ભાગ્યા અગિયારસો બરાબર પચાસ રૂપિયા એક મીટરનો ખર્ચ થશે. ત્યાર પછીનું ચોવીસમું છે, એકમ લંબાઈવાળા ચોરસથી આકૃતિ બનાવેલી છે, તો ચોવીસમું લંબચોરસ એબીસીડી ની પરિમિતિ શોધો. તો લંબચોરસની પરિમિતિ છ વત્તા દસ વત્તા છ વત્તા દસ બરાબર બત્રીસ એકમ. ત્યાર પછી લંબચોરસ એબીસીડી નું ક્ષેત્રફળ શોધો. તો લંબચોરસનું ક્ષેત્રફળ બરાબર લંબાઈ ગુણ્યા પહોળાઈ બરાબર દસ ગુણ્યા છ બરાબર સાઠ એકમ થશે. ત્યાર પછીનું છવ્વીસમું, રસોડાની એક લંબચોરસ દિવાલ એમ એન ઓ પી પંદર સેમી બાજુવાળી ચોરસ ટાઇલ વડે ઢંકાયેલી છે, તો દિવાલનું ક્ષેત્રફળ શોધો. તો દિવાલનું ક્ષેત્રફળ લંબાઈ ગુણ્યા પહોળાઈ બરાબર એકસો પાંચ ગુણ્યા સાઠ બરાબર છ હજાર ત્રણસો ચોરસ સેમી થશે. સત્યાવીસમો દાખલો, અનમોલ પાસે નેવું સેમી ચાલીસ સેમી ચાર્ટ પેપર છે, જ્યારે અભિષેક પાસે પચાસ સેમી ગુણ્યા સિત્તેર સેમી નું ચાર્ટ પેપર છે, તો કયું ચાર્ટ પેપર ટેબલ પર વધુ જગ્યા રોકશે અને કેટલી વધુ જગ્યા રોકશે? તો અનમોલનું ચાર્ટ પેપરનું ક્ષેત્રફળ લંબાઈ ગુણ્યા પહોળાઈ બરાબર નેવું ગુણ્યા ચાલીસ બરાબર છત્રીસો સેમી, જ્યારે અભિષેકનું ચાર્ટ પેપર લંબાઈ ગુણ્યા પહોળાઈ બરાબર પચાસ ગુણ્યા સિત્તેર બરાબર પાંત્રીસો ચોરસ સેમી થશે. બંનેનો તફાવત છે તે છત્રીસો માઇનસ પાંત્રીસો બરાબર સો નો થશે, માટે અનમોલનું ચાર્ટ પેપર સો સેન્ટીમીટર વધુ જગ્યા રોકશે. ત્યાર પછી અઠ્યાવીસમો દાખલો, અમિતા પાસે સાઠ સેમી બાજુવાળું એક ચોરસ ચાર્ટ પેપર છે, તે આઠ સેમી ગુણ્યા પાંચ સેમી માપના લંબચોરસ કાર્ડ બનાવવા માંગે છે, તો તે કેટલા કાર્ડ બનાવી શકશે? ચાર્ટ પેપરનો કેટલો ભાગ બાકી રહેશે? તો સૌપ્રથમ ચાર્ટ પેપરનું ક્ષેત્રફળ લંબાઈ ગુણ્યા લંબાઈ બરાબર સાઠ ગુણ્યા સાઠ બરાબર છત્રીસો ચોરસ સેમી. હવે કાર્ડનું ક્ષેત્રફળ તો લંબાઈ ગુણ્યા પહોળાઈ બરાબર આઠ ગુણ્યા પાંચ બરાબર ચાલીસ ચોરસ સેન્ટીમીટર. હવે કાર્ડની સંખ્યા તો છત્રીસો ભાગ્યા ચાલીસ બરાબર નેવું કાર્ડ બનશે, બાકી ભાગ કંઈ પણ વધશે નહીં.
ત્યાર પછી ઓગણત્રીસમું, એક મેગેઝિન જાહેરાતના દસ ચોરસ સેમીના ત્રણસો લે છે. એક કંપનીએ અડધા પાનાની જાહેરાત આપવાનું નક્કી કર્યું. જો મેગેઝિનના એક પાનાનું માપ પંદર સેમી ગુણ્યા ચોવીસ સેમી છે તો કંપનીને કેટલી રકમ ચૂકવવી પડશે? તો એક પાનાનું ક્ષેત્રફળ લંબાઈ ગુણ્યા પહોળાઈ પંદર ગુણ્યા ચોવીસ બરાબર ત્રણસો ને સાઠ ચોરસ સેમી. હવે અડધા પાનાની જાહેરાત માટે ત્રણસો સાઠ ભાગ્યા બે બરાબર એકસો ને એસી ચોરસ સેમી. હવે દસ રૂપિયા ચોરસ મીટરના હોય તો ત્રણસો રૂપિયા, તો એકસો એસી ચોરસ મીટરના કેટલા? તો એકસો એસી ગુણ્યા ત્રણસો છેદમાં દસ બરાબર ચોપનસો રૂપિયા ચૂકવવાના થશે. ત્યાર પછીનો ત્રીસમો દાખલો, એક ચોરસ અને લંબચોરસની પરિમિતિ સમાન છે. ચોરસની બાજુનું માપ પંદર સેમી અને લંબચોરસની એક બાજુનું માપ અઢાર સેમી હોય તો લંબચોરસનું ક્ષેત્રફળ શોધો. તો ચોરસની પરિમિતિ પંદર વત્તા પંદર વત્તા પંદર વત્તા પંદર બરાબર સાઠ ચોરસ સેમી. હવે લંબચોરસની પરિમિતિ તો અઢાર વત્તા અઢાર વત્તા એક્સ વત્તા એક્સ માટે સાઠ બરાબર છત્રીસ વત્તા બે એક્સ માટે બે એક્સ બરાબર સાઠ માઇનસ છત્રીસ માટે બે એક્સ બરાબર ચોવીસ માટે એક્સ બરાબર ચોવીસના છેદમાં બે માટે એક્સ બરાબર બાર સેમી. હવે લંબચોરસનું ક્ષેત્રફળ બરાબર લંબાઈ ગુણ્યા પહોળાઈ માટે બાર ગુણ્યા અઢાર બરાબર બસો ને સોળ ચોરસ સેમી થશે. ત્યાર પછી અધ્યયન નિષ્પત્તિનું મૂલ્યાંકન, જેમાં નીચેના જોડકા જોડો, જેમાં પહેલાની સામે આવશે વીસ સેમી, બીજાની સામે આવશે સોળ સેમી, ત્રીજાની સામે આવશે અઢાર સેમી અને ચોથાની સામે આવશે દસ સેમી. ત્યાર પછી ખાલી જગ્યા પૂરો, જેમાં એક ચોરસ મીટર બરાબર એક મીટર ગુણ્યા એક મીટર બરાબર સો સેમી ગુણ્યા સો સેમી અને પાંચ સેમી બાજુવાળા ચોરસનું ક્ષેત્રફળ પચીસ થાય. ત્યાર પછી ઓગણત્રીસમું, એક સમદ્વિબાજુ ત્રિકોણની પરિમિતિ પચાસ સેમી છે. બે સમાન બાજુઓ પૈકી એકનું માપ અઢાર સેમી હોય તો ત્રીજી બાજુનું માપ શોધો. તો ત્રિકોણની પરિમિતિ બરાબર અઢાર વત્તા અઢાર વત્તા ત્રીજી બાજુનું માપ માટે પચાસ બરાબર છત્રીસ વત્તા ત્રીજી બાજુનું માપ માટે ત્રીજી બાજુનું માપ બરાબર પચાસ માઇનસ છત્રીસ બરાબર ચૌદ સેમી હશે. ત્યાર પછી એક નિયમિત પંચકોણની પરિમિતિ એક હજાર પાંચસો ચાલીસ સેમી છે તો તેની બાજુનું માપ શોધો. તો પંચકોણમાં પાંચ બાજુ હોય માટે બાજુનું માપ પંદરસો ચાલીસ ભાગ્યા પાંચ બરાબર ત્રણસો ને આઠ સેમી થશે. એકત્રીસમું છે, ચોરસ બોર્ડના દરેક ચોરસનું માપ ચાર ચોરસ સેમી છે તો ચોરસ ચેસ બોર્ડનું ક્ષેત્રફળ શોધો. ચેસ બોર્ડમાં આઠ ગુણ્યા આઠ ચોરસ ખાના છે તો ચેસ બોર્ડના એક ચોરસની બાજુનું માપ બરાબર બે સેમી માટે ચોરસનું ક્ષેત્રફળ લંબાઈ ગુણ્યા લંબાઈ બરાબર સોળ ગુણ્યા સોળ બરાબર બસો ને છપ્પન ચોરસ સેમી થાય. હવે ચેસ બોર્ડની એક બાજુનું માપ તો બે ગુણ્યા આઠ ખાના બરાબર સોળ સેમી થશે.
ત્યાર પછી બત્રીસમો દાખલો છે. સબીનાના રૂમની લંબાઈ ચાર મીટર, પહોળાઈ ત્રણ મીટર છે. જો વીસ સેમી બાજુવાળા ટાઇલ્સથી ભોંયતળિયું ઢાંકવા માટે કેટલી ટાઇલ્સ જોઈએ? તો સૌપ્રથમ રૂમનું ક્ષેત્રફળ શોધીએ તો લંબાઈ ગુણ્યા પહોળાઈ બરાબર ચાર ગુણ્યા ત્રણ બરાબર બાર મીટર અને ટાઇલ્સનું ક્ષેત્રફળ લંબાઈ ગુણ્યા લંબાઈ બરાબર વીસ ગુણ્યા વીસ બરાબર ચારસો સેમી થશે. હવે ટાઇલ્સની સંખ્યા તો બાર ગુણ્યા દસ હજાર છેદમાં ચારસો બરાબર ત્રણસો ટાઇલ્સની જરૂર પડશે. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણું પ્રકરણ દસ માપન ના સ્વ અધ્યયન પોથીના દાખલાઓ છે તે પૂરા થાય છે. આગળના પ્રકરણના વીડીયો મેળવવા માટે મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો, તેમજ પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ એસટીડી એકથી બાર ગુજરાતી ડાઉનલોડ કરો, જેમાં આપને dhoran 6 તમામ વિષયની સ્વ અધ્યયન પોથીની પીડીએફો જોવા મળશે. તો આશા રાખું છું અમારી એપ્લિકેશન આપને ગમશે, જરૂર ડાઉનલોડ કરજો. ફરી મળીશું નવા પ્રકરણ સાથે, ત્યાં સુધી આવજો.